મારું નામ પ્રતિક પરમાર છે. હું ગાયજ ગામનો છું, એ પાદરા પાસે. તો અનુસૂચિત જાતિમાં આવું છું ત્યારે મેં આગળ અભ્યાસ કરવા માટે મેં કોલેજમાં ગયો ત્યારે મેં ફીસ્લીપ કાર્ડ મારા નામ પર કોઈ અન્ય વ્યક્તિએ, મતલબ મેં ફીસ્લીપ કાર્ડ કાઢવા માટે ગયો ત્યારે મને જાણ થઈ કે મારા આધાર કાર્ડ નંબર પર એ લોકોએ નાખ્યો ત્યારે ડિજિટલ ગુજરાતના પોર્ટલ પર બતાવવામાં આવે છે કે મારા નામ પર ડિપ્લોમાનો અભ્યાસ થઈ ગયેલ છે, પરંતુ મેં અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારનો ડિપ્લોમાનો અભ્યાસ કરેલ નથી. અને એવું સ્પષ્ટ છે, કારણ કે મેં ગાંધીનગરની કોઈ કોલેજ જોઈ પણ નથી અને ગાંધીનગરનો મને કોઈ અનુભવ પણ નથી, છતાં મારા નામ પર ગાંધીનગરમાં કોઈ અભ્યાસ કરતો એવું બતાવવામાં આવે છે. અને અંદાજિત ગવર્મેન્ટ જે સામાજિક ન્યાય સમિતિ છે એના રૂપિયા કહી શકાય કે બે લાખની અંદરમાં ખોટા અન્ય વ્યક્તિએ લાભ લઈ લીધો મારા ડોક્યુમેન્ટ પર. તો એ અંગે મેં પોલીસ ફરિયાદ કરેલી છે, પરંતુ મને ન્યાય મળે તે માટે આપ સર્વ મતલબ સહકાર આપો કે મને ન્યાય મળવો જોઈએ, કારણ કે અંદાજિત બે લાખની અંદરમાં કહી શકાય.
કેટલા રૂપિયા કેટલા રૂપિયાના ઉપાડે અને આવા લોકો કેટલા લોકો હશે અહીંયા?
એટલે અંદાજિત આવા ઘણા બધા લોકો હશે, કદાચ પાદરા તાલુકામાં બી હશે ને બહાર બી હશે કદાચ.
પાદરા તાલુકામાં હશે.
આ બહુ મોટું કૌભાંડ હશે એવું મને લાગી રહ્યું છે. પછી ખબર નહીં શું હોય છે, બટ મને મારી દ્રષ્ટિએ મને ન્યાય મળવો જોઈએ એમ. કારણ કે મેં ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી છે, જિલ્લા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સહિતની જગ્યાએ અને ગાંધીનગર જઈને પણ મેં રજૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મેં પત્ર લખ્યો છે કે મને ન્યાય આપવામાં મદદ કરે.